તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચમાં વીર બિરસા બ્રિગેડ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જ્યાં આદિવાસી સમાજ દ્વારા આદિવાસી સમાજ પર અત્યાચારની ઘટનાઓ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે. બે આદિવાસી યુવાન ઉપર જીવલેણ હુમલો, ત્યારે પીઆઈ દ્વારા ત્રાસ આપવામાં આવતો હોવાના આક્ષેપ કરાયા છે. અધિકારીઓનું રક્ષણ કરવામાં આવે તેવી પણ અધિકારો છે, અધિકારોનું રક્ષણ કરવામાં આવે તેવી માંગ કરાઈ.
આજરોજ અમે નામદાર કલેક્ટરમાં અલગ અલગ તાલુકા ભરૂચ, વાગરા, જંબુસર અને આમોદ આ તમામ તાલુકાના લોકો ભેગા થઈને નામદાર કલેક્ટર સાહેબ સમક્ષ આવેદનપત્ર આપીને માંગ કરીએ છીએ કે અમારા સમાજ ઉપર વારે વારે જાતિવાચક શબ્દો બોલીને પણ અપમાનિત કરે છે અને અમને માર સલ્લો પણ કરે છે, માનસિક ત્રાસ પણ આપે છે. એમાં અમે કેટલા નવયુવાનો ખોવી દીધેલા છે. હવે કવિઠાની અંદર આ કીર્તન નામના વ્યક્તિને તો રક્ષક જ ભક્ષી ગયો છે અને આ પાછો બીજો બનાવ વાગરાના ઓરા ગામનો, તેમાં તો એફઆઈઆર રાતોરાત બદલાઈ જાય છે અને સગીરા નામનો એફઆઈઆર બની. હવે આ રહ્યો ત્રીજો ચોથો બનાવ જંબુસરનો, જેમાં તો ત્રાસ જ એટલો આપવામાં આવેલો કે તેને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો અને વરુ પોલીસ સ્ટેશન જે પાદરા તાલુકાનું છે તે એફઆઈઆર લેવા રાજી નથી. આજ રોજ અમે નામદાર કલેક્ટરમાં અલગ અલગ તાલુકા ભરૂચ, વાગરા, જંબુસર અને આમોદ આ તમામ તાલુકાના લોકો ભેગા